નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી ભાવનગરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ત્રીજા દિવસે પણ મહાનગરપાલિકાનું દબાણ દ્વારા ડિમોલેશનનું કામ ચાલુ થયું. આજ રોજ ભાવનગર કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ભાવનગરના દબાણ સેલ દ્વારા ત્રીજે દિવસે પણ ડિમોલેશનનું કામ કરવામાં આવ્યું. સતત આક્રોશ અને ઘરવિહોણા થઈ ગયેલા લોકો દ્વારા સત્તાધારી પક્ષો સામે આક્ષેપો કર્યા. આવા મેગા ડિમોલેશન સામેનું સત્તાધારી પક્ષ પાસે જે લોકો ઘરવિહોણા થઈ ગયા છે તેને ઘર સામે ઘર મળે તથા જે મકાન કાયદેસર હોય છતાં તોડી પાડવામાં આવતું હોય, અમુક મકાન જે ગેરકાયદેસર હતા છતાં તેની સામે ભાવનગર મહાનગરપાલિકા દબાણ સેલ વિભાગવાળા કોઈ જાતની કાર્યવાહી કરતું નથી તેવા લોકોના આક્ષેપો કરતા હોવા જોવા મળ્યા. Reporter Anwar Laxmidhar, S D news Gujarati, Bhavnagar.
ચેતનાબા, કયો વિસ્તાર છે ને શું પ્રશ્ન છે?
આપણે સિંહા કોલોની નગર, મફતનગર છે, તો ત્યાં અમારા બધાયના ઝુંપડપટ્ટી મકાન હતા તો બધાય પાડી દીધા. અત્યારે આ કોર્પોરેટર બાબુ મેયર ને એ બધાય છે, તો એના મકાન અત્યારે ઉપર ચડીને બધા બેસી ગયા છે.
ને જીતુભાઈ પોતે આવ્યા હતા કેવા કે નો પાડતા એમ.
ને આ જીતુ પોતે આ કેવા આવ્યો તો બરોબર, તો અત્યારે જીતુભાઈ ક્યાં હોઈ ગયો?
એટલે તમારો આક્ષેપ શું છે કે ભાજપ વાળાના મકાન પાડવામાં નથી આવ્યા?
હા, ભાજપ વાળાનું મકાન નથી પડતું ને અમારા નાના માણસોના મકાન માથે રહીને પાડી દે છે.
ગરીબ ના પાડે, પૈસા વાળાને રાખ્યા.
અમારા લીટા નહોતા ને તો લીટા પ્રમાણે ન લીધું, પણ બધા આખું બધું પાડી દીધું ને અત્યારે એ લોકો જો અમને કોઈ વસ્તુ નથી લેવા દીધી. અત્યારે બધા એવું કહે કે અમે અમારી રીતે પાડી દઈશું, તો અત્યારે એની રીતે ન પડાય.
ઓલા બાબુ પોપટે ઉપરથી કીધું કે આમ જેસીબી લઈ લો એટલે વહી ગયું, બરોબર.
હા, તો આમ જેસીબી એના ઝાડવાય જોઈ જોઈને પાડતા હતા, તો અમે મકાન પરસેવાથી વાવ્યા કે અમને ભાજપે રૂપિયો આપ્યો ને અમે ઘર નથી ભર્યા એ લોકો ઘોડે.
અત્યારે તમે કઈ જગ્યાએ જઈ રહ્યા છો?
અમે અત્યારે આવડા જે છે ને.
સાહેબ ઓલો છે ને એની પાસે જાય છે જે
હાલો, media વાળાને લઈ લો
હા.
ભરાવા છે.
બાકી છે.